નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. માનવતા મરી પરવારી, વ્યાજખોરોએ હદ વટાવી. વ્યાજ ન ચૂકવી શકતા 7 વર્ષની દીકરીને ઉઠાવી ગયા અને 3 લાખમાં વેચી દીધી. ગુજરાતમાં વ્યાજખોરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વ્યાજખોરો નાણાં વસૂલી માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર થાય છે. આવી જ એક ઘટના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં સામે આવી. વ્યાજના નાણાં ચૂકવી ન શકતા દીકરીને ઉઠાવી ગયા અને 3 લાખમાં વેચી. આ મામલે પોલીસ ફરિયાદ કરવામાં આવી. હિંમતનગર સાબરડેરી નજીક ઝૂંપડી વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારની લેતી દેતી મામલે બાળકીને ઉઠાવી ગયા અને બાદમાં બાળકીને 3 લાખ રૂપિયામાં વેચી દેવાનો મામલો ફરિયાદ નોંધાઈ. તો પોલીસે 3 આરોપીની ધરપકડ કરી બાળકીને સહી સલામત લાવવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરી દીધા છે. પાટણ જિલ્લા બાદ સાબરકાંઠામાં પણ બાળ તસ્કરી જેવો જ કિસ્સો સામે આવ્યો છે. સાબરકાંઠાના હિંમતનગર નજીક આવેલ સાબરડેરી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા શ્રમિક પરિવાર દ્વારા મોડાસાના વ્યક્તિઓ પાસેથી વ્યાજે પૈસા લીધા હતા અને તેની ઉઘરાણી અર્થે મારામારી પણ થઈ હતી. પછી 2 શખ્સો સહિત એક મહિલાએ બળજબરીપૂર્વક 7 વર્ષની બાળકીને ઉઠાવીને લઈ ગયા હતા. જો કે 60,000 રૂપિયાની લેતી દેતી મામલે લગભગ 3 લાખથી 4 લાખ રૂપિયા જેટલો હિસાબ બતાવી પઠાણી ઉઘરાણી કરવામાં આવી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે બાળકીને ઉઠાવીને લઈ ગયા બાદ અન્ય રાજ્યોમાં 3 લાખ રૂપિયામાં વેચી દેવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે પોલીસે ફરિયાદના આધારે ત્રણેય આરોપીની ધરપકડ કરી દીધી છે. રિમાન્ડ માટે પણ રજૂ કરવામાં આવ્યો છે. પોલીસે 7 દિવસના રિમાન્ડની માંગ કરી છે. સાથે સાથે બાળકીને સહી સલામત લાવવા માટે પણ તપાસ હાથ ધરી દીધી છે. નોંધનીય છે કે માત્ર 60,000 વ્યાજે લીધા બાદ ચૂકવવા છતાં 3થી 4 લાખ લેવા બાકી નીકળતા હોવાનું જણાવી માર મારી બાળકીનું ઉઠાવી બળજબરીપૂર્વક તેને લઈ ગયા હતા. તો કોરા કાગળમાં સહી કરાવ્યા બાદ 7 વર્ષની સગીરા રાજસ્થાન તરફ વેચી દીધાનું હાલ તો સામે આવ્યું છે. તો આ સમગ્ર મામલે પોલીસે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને બાળકી પાછી લાવવા માટેના પ્રયાસો પણ હાથ ધરાયા છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
Sabarkantha જિલ્લાના હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 19 તારીખના રોજ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વિગત એવી છે કે નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે, એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
શું કિંમતમાં નક્કી કર્યું છે અને આરોપી ક્યાં રાખે?
ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે 3 લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
વેચાણ રાખનારને આરોપી તરીકે લેવામાં આવશે?
હાલના તબક્કે તપાસ ચાલુ છે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
બાળકીને લાવવા માટે.
બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવે છે. ફરિયાદમાં એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછીના લીધા હતા એના વ્યાજ સાથે 3થી 4 લાખ રૂપિયાની અમાઉન્ટ થાય છે, એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.